દમણમાં આજરોજ રીંગણવાડા સરકારી હાઈસ્કૂલ પાસે સાંજે 4:30 કલાકની આસપાસ રીંગણવાડા હાઈસ્કૂલના બાળકો બસ સ્ટેન્ડ પાસે બસની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે દમણથી ડીમાર્ટ તરફ પૂરપાટ ઝડપે જઈ રહેલા એક ટ્રેક્ટરના ચાલકે ટ્રેક્ટરને ફૂટપાથ પર ચઢાવી બસ સ્ટેન્ડ પાસે ઊભા રહેલા સ્કૂલના બાળકોને લઈ નજીકના ઝાડમાં ટ્રેક્ટરને ઠોક્યું હતું. આ પ્રમાણેનો અકસ્માત થતાં સ્કૂલના બાળકોમાં બૂમાબૂમ મચી જવા પામી હતી, જેને પગલે ટ્રેક્ટરનો ચાલક તરત જ ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. ઘટના ઘટતાની સાથે જ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો દોડી આવ્યા હતા અને બસ સ્ટેન્ડ પાસે પહોંચતા જોવા મળ્યું હતું કે એક વિદ્યાર્થીની જેને પગના ભાગે ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી અને અન્ય બે બાળકોને નાની મોટી ઈજાઓ પહોંચવા પામી હતી. બાળકોને તાત્કાલિક સારવાર મળે તેવા આશય સાથે તરત જ 108 એમ્બ્યુલન્સને ફોન કરતા એમ્બ્યુલન્સની એક ટીમ ઘટના સ્થળ પર તરત પહોંચી ઈજાગ્રસ્ત બાળકોને સારવાર હેતુ મોટી દમણની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. બનાવની જાણ કચીગામ પોલીસ મથકને પણ કરાતા પોલીસની એક ટીમ ઘટના સ્થળ પર આવી જરૂરી કાર્યવાહી કરી ટ્રેક્ટરને કચીગામ પોલીસ મથકે લઈ જવામાં આવ્યું હતું અને પોલીસ ચોપડે ભાગી છૂટેલા ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મળતી માહિતી મુજબ નંબર પ્લેટ વગરનું ટ્રેક્ટર એ પંચાયતમાં કચરા ઉઠાવતી નાઇન સ્ટાર નામની એજન્સીનું હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથે ટ્રેક્ટરનો ડ્રાઈવર જે કોન્ટ્રાક્ટ હેઠળ હોય તે ડ્રાઈવર તેના ગામ ગયો હોય અને તેણે તેના મિત્રને 2 દિવસથી આ ટ્રેક્ટર ચલાવવા આપ્યું હોય તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે ભાગી છૂટેલા ડ્રાઈવરે નશાની હાલતમાં ટ્રેક્ટર હંકાર્યું હતું કે પછી અણઆવડતના કારણે ટ્રેક્ટર ચલાવ્યું હતું તે પોલીસ તપાસ બાદ જ સામે આવશે. વાપી સી ટાઈપ માર્ગ પર ડમ્પર અડફેટે મોપેડ સવાર માતાનું દુઃખદ મોત. વાપી જીઆઈડીસી વિસ્તારમાં એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો, જેમાં મોપેડ સવાર માતાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. આ દુર્ઘટનાને લઈ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વાપી ઉદ્યોગનગર પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ વાપી રાતા ગામના દેસાઈ ફળિયામાં રહેતા 30 વર્ષીય નયન રાજેશ સોલંકી તેની માતા 49 વર્ષીય રંજનબેન સોલંકીને નોકરી પર મૂકવા માટે મોપેડ પર લઈ જઈ રહ્યા હતા. સવારે 8:45 વાગ્યાની આસપાસ જ્યારે તેઓ વાપી જીઆઈડીસી 3 રસ્તા સી ટાઈપ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી પૂર ઝડપે આવતા ડમ્પર નંબર GJ 21 VY 7688 સાથે તેમની મોપેડની જોરદાર ટક્કર થઈ. ડમ્પર ખૂબ જ ઝડપમાં હતું અને તેણે મોપેડને ટક્કર મારી.
મોપેડ પર સવાર માતા પુત્ર નીચે પટકાયા અને દુર્ઘટનામાં માતાના માથા પરથી ડમ્પરનું ટાયર ફરી વળતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું. આ અકસ્માતમાં પુત્ર નયન સોલંકી પણ ઈજાગ્રસ્ત થયો છે. ઘટના બાદ ડમ્પર ચાલક વાહન મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે અને ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં વાપી જીઆઈડીસી પોલીસે મૃતકના પુત્ર નયન સોલંકીની ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી દીધી છે. આ દુર્ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ છે, કારણ કે સી ટાઈપ માર્ગ પર વારંવાર આવા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. વલસાડમાં અગ્નિ બેકરીની પેસ્ટ્રીમાં ફૂગ નીકળી, ગ્રાહકની દીકરીની તબિયત લથડતા મામલો સામે આવ્યો. વલસાડમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે, જેમાં વલસાડની જાણીતી બેકરીમાં પેસ્ટ્રી કેકમાં ફૂગ નીકળી હતી. સામાન્ય રીતે આપણે મોટે ભાગે કોઈ પણ ખાવા પીવાની ચીજવસ્તુને ચકાસ્યા વિના લઈ લેતા હોઈએ છીએ અને તેને ખાઈ પણ લેતા હોઈએ છીએ. તેના કારણે આપણે બીમાર પણ પડતા હોઈએ છીએ. વલસાડમાંથી પણ કંઈક આ પ્રકારની જ ઘટના સામે આવી હતી. વલસાડ શહેરના આઝાદ ચોક ઉપર આવેલી અગ્નિ બેકરીમાં પેસ્ટ્રી કેકમાં ફૂગ નીકળી હતી. પેસ્ટ્રી કેકમાં ફૂગ નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. ગ્રાહકની દીકરી દ્વારા પેસ્ટ્રી કેક ખાધા પછી તેણીની તબિયત લથડી હતી, જેના કારણે ગ્રાહકે વધુ તપાસ કરતા આ સમગ્ર મામલો બહાર આવ્યો હતો. કેકમાંથી ફૂગ નીકળવાને સમગ્ર મામલે જાગૃત ગ્રાહક દ્વારા ફૂડ વિભાગમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. વલસાડમાં હેલ્મેટ ઝુંબેશ, નગરપાલિકાના કર્મચારીઓ સહિત અનેક લોકો દંડાયા. વલસાડ શહેરમાં હેલ્મેટ ઝુંબેશ હાલમાં જ યથાવત રાખવામાં આવી છે. આ અંતર્ગત વલસાડ પોલીસે નગરપાલિકાના કર્મચારીઓ સહિત અનેક વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે. નગરપાલિકાના મુખ્ય પ્રવેશ દ્વાર પર પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા હતા, જેઓ હેલ્મેટ વિના આવતા દરેક દ્વિચક્રી વાહન ચાલકોને રોકીને દંડ વસૂલ કરતા હતા. આ કાર્યવાહીમાં નગરપાલિકાના કર્મચારીઓ પણ બાકાત રહ્યા નથી. કચેરીમાં પ્રવેશતા અધિકારીઓ અને કર્મચારીઓને પણ હેલ્મેટ વિના આવવા બદલ દંડ ચૂકવવો પડ્યો હતો. પોલીસે કચેરીના પ્રવેશ દ્વાર પર ખાસ નાકાબંધી કરીને આ કાર્યવાહી હાથ ધરી હતી.
અરે, કોર્ટમાં તારીખ છે, જા તો બનાવ.
દમણથી એસટી બસમાં દારૂના જથ્થો ભરીને આવી રહેલ 7 જેટલી મહિલા બુટલેગરોને વલસાડ પોલીસે ઝડપી પાડ્યા. મહિલા બુટલેગરો પાસેથી 30,000નો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ સિટી પોલીસ મથકના ડી સ્ટાફને મળેલ બાતમીના આધારે દમણથી વલસાડ તરફ આવી રહેલ ગુજરાત એસટી બસની અંદર 7 જેટલી મહિલા બુટલેગરો દ્વારા અલગ અલગ થેલાઓની અંદર પાસ પરમિટ વગરનો વિદેશી દારૂનો જથ્થો આવી રહ્યાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે વલસાડ એસટી ડેપોની અંદર બાતમીના આધારે બસની તલાશી લેતા બસની અંદર દારૂના જથ્થાઓ સાથે 7 જેટલી મહિલા બુટલેગરોને ઝડપી પાડી હતી, જેમની પાસેથી અંદાજિત 30,000 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. વાપીવાસીઓ ભગવાન શ્રીરામના જીવનથી પરિચિત થાય, સાથે જ નાના બાળકોમાં જોવા મળતી સ્પેક્ટિક કેરેબ્રાલ પ્લાસી જેવી બીમારીઓ કે જેમાં બાળકને ફિઝિયોથેરાપીની ખાસ જરૂર વર્તાય છે, તેવા ગરીબ બાળકોને આ થેરેપીની સારવારથી સાજા કરવા જરૂરી રકમનું ફંડ એકત્ર કરી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે the Elites charitable trust દ્વારા રામ રથયાત્રા, સંપૂર્ણ રામાયણ કથા નાટક અને રામરાત્રિ રન સાથે રામ આયેંગે વાપી કાર્યક્રમનું આયોજન કર્યું છે. 5મી એપ્રિલે યોજાનાર આ ઇવેન્ટ અંગે સંસ્થાના સભ્યોએ એક પત્રકાર પરિષદ બોલાવી વિગતો આપી હતી. આ પ્રસંગે રામાયણ આધારિત ટેબ્લો રથયાત્રા યોજાશે, જે ફ્રન્ટેજ પાર્કથી ભડકમોરા હનુમાન મંદિર અને પછી વંદે માતરમ ચોક, અંબામાતા સર્કલ, સી ટાઈપ પટેલદાન, મોરારજી સર્કલથી અંબામાતા મંદિર સુધી જશે. આ યાત્રા દરમિયાન રામાયણના 6 કાંડોનું જીવંત દ્રશ્ય રજૂ કરાશે, જે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. અયોધ્યા શ્રીરામ મંદિરની પ્રતિકૃતિ સમાન આ રથયાત્રામાં અંદાજિત 2,500થી વધુ લોકો ઉપસ્થિત રહી યાત્રામાં જોડાશે. સાંજે 5:30 વાગ્યે આરકે દેસાઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે દિલ્હીથી પધારનાર સાંસ્કૃતિક કલા સંગમ ટીમ દ્વારા સંપૂર્ણ રામાયણ નાટક રજૂ થશે. આ વિશિષ્ટ પ્રસ્તુતિ પ્રથમ વખત વાપીમાં યોજાઈ રહી છે, જે રામાયણના પાત્રો અને કથાને જીવંત બનાવશે. રાત્રે 9 વાગ્યે રાત્રિ રન ટુ નાઇટ મેરેથોન યોજાશે, જેમાં 3 કિલોમીટર અને 5 કિલોમીટર દોડ રહેશે. આ મેરેથોન સેવાભાવી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આયોજિત કરવામાં આવી છે, જેમાં અંદાજિત 1000 જેટલા દોડવીરો ભાગ લેશે. ટ્રસ્ટના સંસ્થાપક જતીન મોનાનીએ વાપીની સ્વાસ્થ્ય પ્રેમી જનતાને આ દોડમાં ભાગ લેવા આહવાન કર્યું છે.
हमारे पास आरके देसाई कॉलेज में एक 2.5 घंटे का संपूर्ण रामायण कार्यक्रम होने वाला है, जो कि दीपोत्सव 2018 में जो योगी आदित्यनाथ जी के का कार्यक्रम था, उसमें एक मंडली थी श्री यश चौहान जी की संस्कृत कला संगम, वो टीम खास दिल्ली से हमारे लिए रामायण का मंचन करने आ रही है।
और वो मंचन जो है आर.के. देसाई कॉलेज में शाम को 5 बजे से होगा। और ये जो मंचन है, उसके बाद जैसे ही वो ख़त्म होगा, उसके बाद हम एक सेवाभावी चैरिटेबल ट्रस्ट के साथ मिलके एक 3 किलोमीटर और 5 किलोमीटर की दौड़ का आयोजन कर रहे हैं, रात्रि रन के नाम से नाइट मैराथन होगा। और ये 3 कार्यक्रम हैं जिनमें से इसमें से जो भी फंड्स हम इकट्ठे करेंगे वो स्पैस्टिक सेरेब्रल पाल्सी, कुछ बच्चों जो बच्चे पैदा होते हैं उनके अंदर एक डिफॉर्मिटीज़ होती है, उन्हें एक तरह का फिजियोथेरेपी की ज़रूरत होती है, जिसका 1 घंटे का कॉस्ट होता है 350 रुपये, जो हर कोई अफोर्ड नहीं कर पाता है। तो एक ऐसा तबका है जो जिनके पास वो पैसे ना होने की वजह से ट्रीटमेंट नहीं ले रहे। तो हम एक टाई अप हमने एक संस्था के साथ किया है कि वो जितने भी बच्चे वो एक साल तक, अगले एक साल तक वो ठीक कर पाएँ, वो उनका जो भी खर्च होगा वो एलाइट चैरिटेबल ट्रस्ट उठाएगा। और जितने बच्चे और वो ले पाएँ जो उनकी क्या, और ना सिर्फ हम उन्हें पैसे देंगे, बस हर 15 दिन में हमारी टीम उनको मॉनिटर करेगी। अगर उन्हें कहीं और बाहर जाके अच्छी ट्रीटमेंट भी लेने की ज़रूरत है तो वो ट्रीटमेंट का कॉस्ट भी एलाइट चैरिटेबल ट्रस्ट बेयर करेगी। जितना हो सके हम उन्हें ठीक करने की ओर एक कदम आगे रख रहे हैं।
रात्रि रन ये सेकेंड सीज़न है हमारा और इसका हेतु जैसे कि कहा गया कि हेल्थ के ऊपर है। सो रात्रि रन हमने सबसे पहले इसका आविष्कार किया था कि हम रात को मैराथन करेंगे जो वापी में कोई नहीं करता। सो इसका जो 3 किलोमीटर और 5 किलोमीटर का रूट है वो हम डिसाइड करेंगे। यहाँ पर करीबन करीबन 800 से 1000 पार्टिसिपेंट आएंगे और ये भी एक कॉज इवेंट है जो इलाइट्स चैरिटेबल ट्रस्ट और सेवाभावी चैरिटेबल ट्रस्ट दोनों मिलकर कर रहे हैं। एंट्री का प्रोसेस है ऑनलाइन ऑफलाइन दोनों हम रजिस्ट्रेशन ले रहे हैं और जैसे ही लोग इसमें रजिस्टर करते हैं हम उनको एक welcome kit देते हैं और फिर वो रजिस्टर्ड ऑफिशियल रजिस्टर्ड रनर्स ही इसमें पार्टिसिपेट कर सकते हैं। ये दौड़ जैसे कि रात को होने वाला है तो रात को इतना प्रॉब्लम शायद नेचर का हमें नहीं आएगा और हमने ये सब सर्वे करने के बाद ही ये रन रात को 9:30 बजे के बाद स्टार्ट होगा। सो काफ़ी वहाँ पर एनवायरनमेंट प्लेजेंट रहता है। इसमें अलग अलग एंट्री फीस है। एक 3 किलोमीटर्स का है तो उसमें 300 है और जो 5 किलोमीटर्स का है उसमें 400। हम आर.के. देसाई कॉलेज से निकल कर प्लेटिनम अपना ये जो गिरनार खुशबू प्लाजा मॉल है वहाँ पर जाएंगे और वहाँ से यू टर्न लेकर वापस।
गिरनार गेट।
किट में टी शर्ट्स रहते हैं और कुछ गुडीज़ होते हैं हमारे मेंबर्स की तरफ से, जो भी ऑफर्स या डिस्काउंट्स है, कुछ भी गुडीज़ हम देते हैं वो रहेगी। 12 साल से लेकर 55 एज तक हम लोगों को इनवाइट करते हैं। इसके ऊपर भी अगर कोई आना चाहता है तो आ सकता है और हम सबको रिफ्रेशमेंट भी प्रोवाइड करेंगे वहाँ पर on route, on the ground और सबको एक पार्टिसिपेटरी मेडल भी मिलेगा।